rajkot શહેરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શહેરના હોસ્પિટલ ચોક ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યો અને કેક કાપીને જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ભાજપના ધારાસભ્યો, rajkot શહેર ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન અને તેમના કાર્યોને યાદ કરવામાં આવ્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન અને તેમના કાર્યોને યાદ કરવામાં આવ્યા. વક્તાઓએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો અને તેમના બંધારણીય યોગદાન વિશે વાત કરી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે શહેરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રેલીઓ, સભાઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે.
આજે ભારત રત્ન અને આપણા બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ છે. ભારતીય જનતા પાર્ટી તરફથી દર વર્ષે આ ઉત્સવને જોરદાર રીતે ઉજવવામાં આવે છે. અમે ગઈકાલે પ્રતિમાની સફાઈ અને સાંજે દીવડા પ્રગટાવવાનો કાર્યક્રમ કર્યો. અત્યારે અમે બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અને હાર અર્પણ કરી અને અત્યારે અમે સંવિધાનની પ્રતનું વાંચન કરવાના છીએ, એના આમુખ જે હોય એનું વાંચન કરવાના છીએ. આપ જોઈ રહ્યા છો, લોકોમાં આપણા બંધારણના ઘડવૈયા કહી શકાય, જેનું ભારતના વિકાસમાં જેનું સૌથી વધુ યોગદાન રહ્યું છે, એવા વ્યક્તિનો આજે જન્મદિવસ હોય, બધામાં અનેરો ઉત્સાહ છે અને બધા ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે.